બાબતે જે રજૂઆતો મળે છે એને એને ધ્યાને રાખી સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે અત્યાર સુધી રાજકોટમાં દોઢસો જેટલા વાંધાઓ આવ્યા છે અને એની ઊંડાપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે લોકોની માંગને જોતા હવે ઓફલાઈન વાંધા સ્વીકારવાનું પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે તાલુકા મામલતદારશ્રીની કચેરી ડેપ્યુટી કલેક્ટરશ્રીની કચેરી અને કલેક્ટર કચેરીમાં આ વાંધાઓ રજૂ કરી શકાય છે અને ઓનલાઈન પણ વ્યવસ્થા ચાલુ છે એ દિશામાં કલેક્ટર લેવલની એક કમિટી બનાવવામાં આવેલી છે જે આ બધા જે ફરિયાદો છે એનું અભ્યાસ કરી સરકારમાં પોતાની ભલામણ કરશે જી જી આ બાબતે નવા કમિશનર સાહેબની નિમણૂક થઈ ગઈ છે જે ટૂંક સમયમાં ચાર્જ સંભાળશે અને મને ઉમીદ છે કે એ પોઝિટિવલી આગળ આ દિશામાં કાર્યવાહી કરશે